CM ઇમર્જન્સી કંટ્રોલ રૂમ સેન્ટરની મુલાકાત લેશે. 12:30 વાગે કંટ્રોલ રૂમ પર એક બેઠક યોજવાના છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. સંબંધિત વિભાગના અધિકારીઓ પણ હાજર રહેશે. રાજ્યમાં વરસાદ અને પૂરની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરો સાથે સીએમ દ્વારા વિડીયો કોન્ફરન્સ પણ કરવામાં આવશે. જે વરસાદી પરિસ્થિતિ Gujarat ની ઉપર સર્જાઈ છે તેમાં ઇમરજન્સી કંટ્રોલ સેન્ટરથી CM Bhupendra Patel મુલાકાત લેશે. 12:30 કલાકે આ કંટ્રોલ રૂમ પર CM Bhupendra Patel પહોંચશે અને ત્યારબાદ એક બેઠક કરશે, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ પણ હાજર રહેશે. રાજ્યમાં વરસાદ અને પૂરની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવશે. જિલ્લાઓના અધિકારીઓ સાથે પણ સીએમ વિડીયો કોન્ફરન્સ દ્વારા બેઠક કરશે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઇમરજન્સી કંટ્રોલ રૂમ ખાતે 12:30 વાગે મુલાકાત લેશે અને જે વરસાદી પરિસ્થિતિ છે તેના પર કઈ રીતે કામગીરી થઈ રહી છે તેનું નિરીક્ષણ પણ કરશે. અને સીએમ દ્વારા એક મહત્વપૂર્ણ બેઠક પણ યોજવામાં આવશે, જે અધિકારીઓની સાથે રહેશે. તમામે તમામ જિલ્લાઓ, જિલ્લા કલેક્ટરોની સાથે સીએમ વિડીયો કોન્ફરન્સ કરશે. જિલ્લાઓના અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર રહેશે. સંબંધિત અધિકારીઓ પણ આ બેઠકની અંદર હાજર રહેશે અને જે પરિસ્થિતિ છે, કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને, કોઈ પણ પ્રકારની અન્ય ઘટના સામે આવે, ભારે વરસાદની પરિસ્થિતિમાં કોઈ પણ ઘટના સામે આવે તો તેને લઈને કયા પ્રકારની કામગીરી કરવી તેને લઈને નિરીક્ષણ કરશે.